કચ્છથી સમાચાર. કચ્છના મુન્દ્રામાં પણ પાલિકાની બેદરકારીને કારણે સ્કૂલ વાન ફસાવાની ઘટના બની છે. મુન્દ્રાના સ્કૂલ વાન ગેસ લાઇનના ખાડામાં ફસાય છે. સૃષ્ટિ પાર્કમાં સ્કૂલ વાન ગેસ લાઇનના ખાડામાં ફસાવાની ઘટના બની છે. ગેસ લાઇન માટે ખોદાયેલા આડેધડ ખાડાઓમાં વાહનો ફસાય છે, ત્યારે સ્કૂલ વાન ફસાવાને કારણે થોડીવાર માટે અફરાતફરી મચી. આપની ટીવી સ્ક્રીન ઉપર આપ વિડીયો જોઈ રહ્યા છો, એ સ્કૂલ વાનમાં નાના નાના ભૂલકાઓ સવાર છે. જો કે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નથી થઈ, જે એક સદનસીબની વાત છે. તો ગેસ લાઇનનું ખોદકામ કરવામાં આવ્યું હતું. આડેધડ ગેસ લાઇનના ખોદકામને કારણે અનેક વાહનો ફસાવાની ઘટના બને છે, ત્યારે આ સ્કૂલ વાન ફસાતા થોડીવાર માટે નાસભાગ મચી હતી, પરંતુ જે સ્કૂલ વાનમાં સવાર તમામ ભૂલકાઓ છે તે સદનસીબે તમામ સલામત છે. ત્યારે પાલિકાના અણઘડ વહીવટનું આ એક ઉત્તમ ઉદાહરણ કે જે આપ આપની ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ગેસ લાઇન માટે આડેધડ વિવિધ વિસ્તારોમાં શહેરમાં ખાડા ખોદી દેવામાં આવ્યા છે. ત્યાં ભયજનક બોર્ડ પણ નથી લગાવવામાં આવ્યા, જેને કારણે વાહન ચાલકોના વાહનો આ રીતે ખાડામાં ફસાતા હોય છે. ત્યારે આ સ્કૂલ વાન ફસાતા ચોક્કસથી નાસભાગ મચી હતી. તો ગેસ લાઇનના ખાડાને કારણે આ મુન્દ્રામાં આ પ્રકારની ઘટના બનવા પામી છે. પાલિકામાં ફરિયાદ છતાં પણ કાર્યવાહી ન કરાયાનો સ્થાનિકોનો આરોપ છે.